કાગળોની ગડ્ડી બનાવી છેતરપિંડી ઠગાઈ આચરતા બે આરોપીને પકડી પાડતી સચિન જીઆઈડીસી પોલીસ માનનીય પોલીસ કમિશનર સિંહ ગેહલોત સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર ઝોન છ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓ તરફથી વણ શોધાયેલ ગુના શોધી કાઢવા અને તાજેતરમાં સચિન જીઆઈડીસી ગેટ નંબર ત્રણ વિશાલનગર પાસે લાગેલ હિટાચીના એટીએમ મશીનમાંથી રોકડ રૂપિયા ચોરી કરવા માટે એટીએમ મશીનને તોડી કરી નુકસાન પહોંચાડવા સંબંધે ગુનો દાખલ થયો હોય જે ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર પટેલના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના એસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાહુલ કુમાર અનંત રાવ રાવનાઓએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસને આધારે સચિન જીઆઈડીસી સાગર હોટેલ એસબીઆઈ બેન્કના એટીએમ પાસેથી સદર ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રસંસીય કામગીરી કરી છે પકડાયેલ આરોપી શૈલી સુર્ફી પિન્ટુ રામ શિરોમણી પાઠક ઉંમર આડત્રીસ રહેવાસી અરવિંદભાઈ પટેલના મકાનમાં ચંદનવન સોસાયટી શિવાજી ચોક બીજલપુર નવસારી મૂળ जौनपुर उत्तर प्रदेश संजय उर्फ़े अमर मिठाईलाल राजभर उम्र 28 निवासी घर नंबर 7 रामनगर विभाग 3 छपरा रोड बिजलपुर नवसारी मूल वतन बनारस उत्तर प्रदेश कल्पेश राणा साथी जोता रहो न्यूज़ 9 गुजराती